મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા ગણપતિ મહારાજની પણ હવે ધજા અહીંયા લાગી ગઈ છે. એ જે ધજા ફરકી રહી છે એ ધજાના મિત્રો દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા હનુમાનજી મહારાજને પણ નવી ધજા મિત્રો અહીંયા ચડી ગઈ છે. તો બોલો હનુમાનજી મહારાજની જય. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા જ્યાં લાલજી મહારાજ બિરાજમાન છે તેમને જે શિખરની જે ધજા જે છે એ ધજા આપણા પટેલ અરવિંદભાઈ જે છે નગેશ્વરવાળા તેમના દ્વારા અહીંયા ચડાવવામાં આવી રહી છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા રામ દરબારની જે ધજા છે એ આપણા ખંડેપુરાથી આવી છે. તેમજ આપણા શેષનારાયણ ભગવાનની જે ધજા છે એ કોલાદથી મિત્રો આવી છે. એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે હવે તમામ શિખરની ધજા મિત્રો હવે અહીંયા ચડાવી દેવામાં આવી છે. આપણા જે શંકર ભગવાનની જે ધજા છે એ હીરાપુરા ગામ તરફથી આવી છે. મિત્રો, આ આપણે જોઈ શકીએ છીએ કે આ આપણા સાયલા ધામે મિત્રો તમામ જે ધજાઓ લગાવવાની હતી એ તમામ ધજાઓ અહીંયા લાગી ગઈ છે અને નવી ધજા જે ફરકી રહી છે એ ધજાઓના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આપણને આજે આ રૂડો અવસર મળ્યો છે આ ધજા લગાવવાનો, તો એ બદલ મિત્રો હું ખૂબ ખૂબ આભાર માનું છું આપણો આ સાયલા ધામનો કે જેમણે આપણને આવો રૂડો અવસર આપ્યો છે. મિત્રો, આ સાયલા જે ધામ આવેલું છે એ સાયલા ગામનો મિત્રો નજારો છે. મિત્રો, આવી રીતે અહીંયા ધજા લાગી ગયા બાદ અહીંયા જે પણ ભક્તજનો આજે પધાર્યા છે તેઓ પ્રસાદ લઈ લીધા બાદ પોતપોતાના ઘર બાજુ પ્રયાણ કરશે.